તો માછલી છે બહુ સરસ, એને આપણે નાખવાના છે. Love you.
થુ, I hate you.
तो ये है गौशाला क्यों गांव की पीछे हम लोग। તો કેમ છો જોવાર પાર્ટી? તો તમારા માટે ફરી એક નવો બ્લોગ લઈને હું આવી ગયો છું. તો અત્યારે ગોવિંદને વિપુલભાઈ પણ ફોટાને એવું બધા ખીચે છે, રીલ પણ શૂટ કરવાના છે. અત્યારે અમે આવા લોકેશન પર આવ્યા છે, ત્યાં એક નદી જાય છે અને સુપર લોકેશન છે. લોકેશન મસ્ત લોકેશન છે. કેવું લાગે છે?
બહુ મજેદાર, એકદમ બહુ સુંદર છે, સારું લોકેશન છે. અને
હા વિપુલભાઈ, તમને હવે કેવું લાગે છે આવીને?
બહુ સારું લાગે છે આવું લોકેશન. જેને અહીંયા ફરવા આવવું હોય ને મારો કોન્ટેક્ટ કરો.
તો આપણું આ અને કયા ગામમાં આવવાનું?
બંગાવડીમાં.
વિપુલભાઈ કીધું છે બંગાવડીમાં આવવાનું. તો અહીંયા અમે રીલ અને ફોટા શૂટ કરવાના છે. फाइनली गाइस, हम लोग जा रहे हैं गांव में। तो मैंने फूल खरीदे हैं क्योंकि 10 रुपये आया कि मैं गांव में जाकर किसी को प्रपोज करूँगा। और गाइस, मैंने 3 दिन से ब्लॉग, लगभग 4 दिन हो गया मैंने ब्लॉग नहीं डाला। तो ये है गौशाला, क्यों नहीं मुझे गुजराती में। सॉरी गाइस, ये फूल है और मैं किसी को प्रपोज करने वाला हूँ। तेरे को प्रपोज, I love you. मैं तो गोविंद, I love you.
થુ, I hate you.
I kill you.
ખીચડી હો.
मावा खाता है तू?
બોલો જુબા કેસરી.
જુબા કેસરી નહીં.
ये गाइस, ये मावा खाता है विपुल। ये सब नशा वशा मत करो, मती करो मारा भाई, મરી જાઓ મરી। તો વિપુલ.
હા તો ભાઈ ભંગાર છે.
એટલે હવે ભંગાર વેચીને લગભગ 50 રૂપિયા તો આવી જશે. આ ડબલા ડબલા પર હાલો કિલો ખોટ ના ખવાય. તો મારી જોડે 10 રૂપિયા છે અને 10 રૂપિયાના આપણે શું લેવાના છે? પણ તારે શું લેવું?
અને એક માવા લઈ લે ભાઈ.
હાલ તો 5 રૂપિયા મારા અને 5 રૂપિયા ગોવિંદના.
ચાર પર લઈ.
હા, અહીંયા લો, અહીંયા મોજ પડે.
કંઈ ના, એ મને એવું વસ્તુ ના ફાવે. આપણે કંઈક સારું વસ્તુ લેવાનું છે.
એક માવા.
તો આપણે ફાફડી નહીં, આ લઈ લઈએ. મૂવી ચાલે છે મસ્ત. ગોવિંદ, તારે જે લેવું લે. તો માછલી છે બહુ સરસ, એને આપણે નાખવાના છે. ખાશે કે ના ખાશે? ચલ, ખાવું તો ખાય. અને ખૂબ જ અમે થાકી ગયા અને અમે જવાના છે પાણી ટંકીએ. અત્યારે મહાદેવનું મંદિર છે, ત્યાં પાણી પીવાના છે. એટલે બહુ તરસ લાગી કે લગભગ હવે 3 કલાક થઈ ગયા. 3 કલાકથી અમે પાણી નથી પીધું. તો ફાઇનલી આપણે મહાદેવ પાસે આવી ગયા છે.